સમાજની અંદર જે ગરીબ, નિમ્ન, લાચાર અને જે પણ નિમ્ન કક્ષાનો અથવા નબળો વર્ગ છે, એ વર્ગ કઈ રીતે આગળ આવી શકે, એ વર્ગને કઈ રીતે આપણે રોજીરોટી આપી શકીએ, એમનો વિકાસ કઈ રીતે કરી શકીએ અને એમના વિકાસની સાથે સાથે એમને શિક્ષણ આપીને રાષ્ટ્રનો વિકાસ કઈ રીતે કરી શકાય, એ માટે થઈને કેટલીક સહકારી મંડળીઓ જે છે એ કામ કરતી હોય છે. આ બધી જ મંડળીઓને તાલીમ આપીને રાષ્ટ્રીય સ્તરે જે છે એ સહકાર ભારતી નામની સંસ્થા કામ કરે છે. આ સહકાર ભારતી સંસ્થા દ્વારા 15 અને 16 ડિસેમ્બરના તેલંગાણાની અંદર એક તૃતીય રાષ્ટ્રીય અધિવેશન જે યોજવામાં આવ્યું હતું. રાષ્ટ્રીય અધિવેશનની અંદર ગુજરાત અને ગુજરાતમાંથી એકમાત્ર આપણા દ્વારકાનું જે છે ઓસડ સંગઠન, કે જે ઓખા મંડળની મહિલાઓ માટે કામ કરે છે, એ સંસ્થા છે એવોર્ડથી નવાજવામાં આવી. એટલે આપણા માટે ખૂબ ગર્વની વાત છે કે આપણું દ્વારકાનું આ સંગઠન છે જે રાષ્ટ્રીય સ્તરે જે છે એમની નોંધ લેવામાં આવી. અને આપણી સાથે ઓસડના ચેરપર્સન હેમાબેન કેર છે. હેમાબેન પાસેથી જ જાણીએ કે કઈ રીતે આખું જે રાષ્ટ્રીય સ્તરે એક દ્વારકાનું નામ લઈ જવું, દ્વારકાના સંગઠનનું નામ લઈ જવું, તેમાં એ કહેવાય કે ઓખો જગથી નોખો, તો ઓખા મંડળ કે જ્યાં ખરેખર શિક્ષણ બહુ જ ઓછું છે ને એમાંય મહિલાઓની અંદર તો સાવ પછાત વર્ગ કહી શકાય, તો આવા ક્ષેત્રની અંદર કામ કરવું સંગઠનનું અને રાષ્ટ્રીય સ્તરે એક આવો એવોર્ડ લેવો, તો આખી જ પ્રક્રિયા કેવી અને તમારો અનુભવ શું રહ્યો?
સૌપ્રથમ તો જય દ્વારકાધીશ, નમસ્કાર. શ્રી ઓસડ મહિલા સરાફી સહકારી મંડળી જે દ્વારકામાં ખાસ ગરીબ બહેનો સાથે કામ કરતી સંસ્થા છે. જે પુઅરેસ્ટ પુઅર કહીએ કે છેલ્લે બેઠેલા બહેનો છે, એમને અમે આર્થિક રીતે ટેકો આપીને, ધિરાણ આપીને એમને ઊભા કરીએ છીએ. ગરીબ બહેનો પોતાનું, કુટુંબનું અને વિસ્તારમાં આખું પોતાની એક ઓળખ ઊભી કરી છે, જે માટે હમણાં જ તારીખ 15-16ના રોજ કુલ 22 જેટલા રાજ્યોમાંથી 3500 મહિલાઓ એ વિસ્તારના અલગ અલગ રાજ્યોમાંથી આવેલા હતા અને એમાં ખાસ સાત રાજ્યોની સક્સેસ સ્ટોરી પસંદ કરવામાં આવી કે જેમણે પોતાના વિસ્તારમાં કંઈક અલગ અલાયદું કામ કર્યું છે, એમને સન્માન આપીને એવોર્ડથી નવાજવામાં આવ્યું. તે માટે અમને સહકાર ભારતીએ તારીખ 15ના શ્રી ઓસડ મહિલા સરાફી સહકારી મંડળીને સન્માન એવોર્ડ આપીને કરવામાં આવેલું હતું. સહકાર ભારતીના આ તૃતીય મહિલા અધિવેશનમાં અમે પ્રથમ વખત જ અમારા વિસ્તારના નવ મહિલાઓ અમે ત્યાં ગયા હતા, જેમાં અમારો જે અનુભવ કહીએ તો કે પ્રથમ વખત જ એક આખું મેળાવડો જેવું હતું અને બહેનોને જે અલગ અલગ વિસ્તારમાં જે કામ કરી રહ્યા છે એમના પોતાના અનુભવની વાત કરવાનો મોકો મળ્યો. અને એ અંતર્ગત અમારા માટે બહુ ખુશીની વાત છે કે પ્રથમ વખત જ અમને આ અનુભવ રહ્યો અને ગુજરાતમાંથી ઓસડ મહિલા સરાફી સહકારી મંડળીને પસંદ કરવામાં આવી, જેમાં દિલ્હીથી સહકાર ભારતીની ટીમ એક મહિના પહેલાં અમારી વિઝિટ માટે, મુલાકાત માટે આવેલા હતા અને ગુજરાતમાંથી પણ સહકાર ભારતીના સભ્યો અમારી મુલાકાત લીધી હતી ને સંસ્થા જે કામ કરી રહી છે એમનું આખું એ લોકોએ મુલાકાત લઈ ને નિરીક્ષણ કર્યું હતું. એટલે કહીએ તો બહુ ખૂબ જ અમારા માટે એક અદ્ભુત કહી શકાય ને અમે જે કહીએ કે સાચા રસ્તે ચાલી રહ્યા છીએ, જે ગરીબ બહેનોને, જે ગાંધીજી પણ કહીએ છે કે આપણા નરેન્દ્ર મોદી સાહેબ પણ કહે છે કે કોઈ ગરીબ બહેનોનું એમ્પાવરમેન્ટ, મહિલા સશક્તિકરણ થવું જોઈએ અને એના માટે ઘણી બધી યોજનાઓ પણ તેઓ બહાર પાડી છે. તો અમે પણ આ પ્રયત્નથી બહેનોને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરી રહ્યા છીએ. આ ઓસડ મહિલા સરાફી સહકારી મંડળી જે અમારા કાર્યકરો છે, જે અમારી આખી ટીમ છે, જેમણે આટલા વખતથી 2014થી અત્યાર સુધીમાં જે જે મહેનતો કરી છે એમને હું આ સન્માન થયું છે, એમને એમના સહકારથી જ આ બધું થયું છે, નહીંતર આ એવોર્ડ મળી શકે નહીં. બીજું જો કહું તો સહકાર ભારતીના રાજ્ય સ્તરના જે મહિલા અધ્યક્ષ નૈનાબેન મકવાણા છે, જેમણે અમારી નોંધ લીધી અને અમારા સંગઠનને આ એવોર્ડ મળે એના માટે એમણે રાષ્ટ્રીય સ્તરે પણ રેવતીબેનને અહીંયા મુલાકાત માટે લઈ આવ્યા, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને ખાસ dwarka today ખૂબ ખૂબ આભાર માનું છું. મળ્યો કે આ સ્ટોરી ખરેખર લોકો સુધી પહોંચાડવાની જરૂર છે કે કેમ પુઅરેસ્ટ પુઅર લોકો સાથે કામ કરીને એમની એક આગવી ઓળખ ઊભી કરી છે અને તે માટે હું એમનો પણ આભાર માનું છું. Thank you.
મારું નામ ચાંદપા લખમા છે. શ્રી ઓસડ મહિલા શરાફી સહકારી મંડળીમાં હું મેનેજિંગ ડિરેક્ટર છું અને શરાફી મંડળીમાં શેર હોલ્ડર છે 2600. અને અમે અત્યારે 2014-15થી કરીને અત્યાર સુધીમાં અમે બહેનોને ધિરાણ આપેલ છે 17થી 18 કરોડ જેટલું અને અમે કુલ બહેનોને ધિરાણ આપેલ છે તેવા અમારા બહેનો છે 4000 જેટલા. અને અમારું થાપણ પણ છે અત્યારે તેમાં 17થી 18 કરોડ જેટલું અમારે એફડી પણ મૂકેલ છે. બહેનોની જે એસએચજી ગ્રુપમાં આવી બહેનો થાપણ મૂકી શકે છે અને અમે બેંક કરતાં પણ 1% વધારે અમે વ્યાજ આપીએ છીએ 8% તરીકે. જે પ્રથમ જે બહેનો લોન લે છે એને અમે 30,000 આપીએ છીએ અને છેલ્લામાં છેલ્લું અમે 2 લાખ ધિરાણ આપીએ છીએ અને 30,000 જે ધિરાણ આપીએ છીએ એને પહેલાં છે 5,000 થાપણ મૂકવી જોઈએ. શરાફી મંડળીએ બે બેંકો પાસેથી ધિરાણ પણ લીધેલ હતું, બેંક ઓફ ઇન્ડિયા અને સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક પાસેથી. અને હવે અમારે શરાફી મંડળીને બેંકો પાસેથી લોન લેવાની જરૂર નથી પડતી, કારણ કે હવે તો અમારી બેનનું ખુદનું શેર ભંડોળ ભેગું થયેલ છે અને એમાંથી ને એમાંથી અમારી શરાફી મંડળી ધિરાણ આપે છે. સ્વસહાય જૂથમાં જે જોડાયેલ જે બહેનો હોય છે તેને સરળ પુરાવાથી જે અરજી લઈને આવે છે તેને સરળતાથી લોન મળી શકે અને કોઈ વસ્તુ ગીરવે મૂકવાની જરૂર હોતી નથી અને ધક્કા પણ નથી ખાવા પડતા.
ઓખા મંડળના ગરીબમાં ગરીબ મહિલાને આર્થિક સદ્ધરતા પ્રાપ્ત થાય અને સશક્ત બને એ માટે આર્થિક ટેકો આપતી ઓસડ મહિલા શરાફી સહકારી મંડળીને એમને પ્રાપ્ત કરેલા સન્માન બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. દ્વારકાથી આવી જ માહિતીઓ માટે થઈને like, comment and share Dwarka today. Vrinda Padhiya. સૌને જય દ્વારિકાધીશ.